અમને તો રોવું આવી ગયું હતું, મને તો ખાસ રોવું આવી જ જાય છે, કારણ કે ભગવાન આપણી સામે હોય ને રોવું ના આવી.
ભગવાન ક્યાંય નથી એવું છે જ નહીં, બધે જગ્યાએ કણ કણમાં કે શ્વાસ લઈને તોય ભગવાન તો છે જ.
ફિલ્મ તો કેટલાય આવે કે કારણ કે આવું ફિલ્મ કોઈએ જોયું નહીં હોય.
કે ભગવાન છે, તમે જે પ્રકાર પ્રકારે માનશો ને એ પ્રકારે હશે.
વાહ.
તમે એમને મિત્ર માનો તો મિત્ર બનીને આવશે, મોટા ભાઈ માનો તો એ બનીને આવશે.
વાહ વાહ.
એકવાર તો બાળકોને અને વડીલને ને બધાને દેખાડવું છે આ પિક્ચર.
જિંદગી ઉગરી શકે એમ છે, જેમ લાલાની જેમ, એ બહુ મહત્વની વાત છે.
તો બહુ ગમ્યું, અમે બીજી વાર આવ્યા છે જોવા.
ઓહો, બીજી વખત જોવા આવ્યા અને એ પણ Gujarati ફિલ્મ.
હા.
ભાઈ, ભગવાન તો આપણા હૃદયમાં જ છે, બરાબર, બારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મુને માયા લગાડી રે લોલ. આ શબ્દો આખા ગુજરાતમાં અત્યારે તમને દરેક મુખેથી સંભળાતા હશે અને તેનું કારણ છે કે અત્યારે આખું ગુજરાત છે તે લાલોમય બની ગયું છે. જ્યાં છેલ્લા થોડા સમયથી જે એક ફિલ્મ આવી છે લાલો કૃષ્ણ સદા સહાય, આ ફિલ્મે ગુજરાતીઓને ઘેલું લગાડ્યું છે અને જાણે થિયેટરો છે તે મંદિરમાં પરિવર્તિત થઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે Gujarati ફિલ્મ જગતમાં ક્યારેય ન જોવા મળી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે લાલો ફિલ્મને જોઈને લોકો છે તે એટલા જોવા જઈ રહ્યા છે, તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આવો લોકો શું કહે છે, હજુ પણ આ ફિલ્મને લોકો જે વધાવી રહ્યા છે તેના વિશે જાણીએ વાત ગુજરાતી પર. શું નામ છે માજી તમારું?
પ્રભાબેન.
શું કહેશો, લાલો ફિલ્મ જોઈને આવ્યા, કેવું લાગ્યું?
એવું છે કે જેવા કર્મ કરો તેવું તમે પામો.
હમ ગમ્યું તમને?
હા, બહુ સરસ.
શું કહેશો કે ફિલ્મ જોઈને ઘણા લોકોની આંખો ભીની થઈ જાય, એવું શું છે આ ફિલ્મમાં?
ભલે ભગવાનની એવી કરુણ કથા છે, જો સાંભળીને જ આપણું હૃદય પીગળી જાય છે.
તમને ક્યાંય તમારી આંખો ભીની થઈ ગઈ?
બહુ જ.
કઈ જગ્યાએ થઈ હતી?
એટલે જ્યારે ભગવાન એને શિખામણ આપે છે ત્યારે આપણને અંદરથી એવું થાય છે કે ભગવાન એને કેવા કર્મ કર્યા જોઈએ, સાક્ષાત ભગવાન સામે આવ્યા મળવા. આપણા કર્મ હવે કેવા હશે, આપને ભગવાન ક્યારે મળશે?
કયું પાત્ર ગમ્યું સૌથી વધારે?
એટલે આ ભાઈનું પાત્ર વધારે સરસ છે એની કર્મ પ્રમાણે.
શું નામ છે તમારું?
જાડેજા ઇન્દ્રજીત છે.
શું કહેશો તમે લાલો ફિલ્મ જોઈને આવ્યા, કેવું લાગ્યું?
લાલો ફિલ્મ જોઈને એક વસ્તુની ખાસ ધ્યાન રાખ્યું કે ભાઈ ભગવાન તો આપણા હૃદયમાં જ છે, બરાબર, બારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી.
બિલકુલ.
ભગવાન તો આપણા હૃદય પણ સાચા દિલથી એને સમરો, સાચા કર્મ કરો તો તમને જરૂર ફળ મળશે. અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું છે કે કર્મ કર્યા વગર કોઈ વસ્તુ મળતી નથી. તમે બેઠે બેઠા રહ્યો અને એમ કહો ભગવાન ભગવાન મને દો તો ભગવાન દેતા નથી. મેન વસ્તુ તો એ છે કે તમારે મહેનત કરવી, ફળ તો ભગવાન આપું આપવાના જ છે. કર્મનું તમે ફળની આશા ન રાખો, કર્મ કરો એટલે ફળ તો ઓટોમેટિક તમને મળશે. આવું એક જાણવા મળ્યું.
શું કહેશો, આવા પ્રકારના ફિલ્મ બનવા જોઈએ?
સરસ, આવા પ્રકારના જો પિક્ચર બનશે તો આજના પેઢી, આગળના જમાનામાં તો જે સંસ્કૃતિની એની વાતો હાલતી હતી, પણ આજના જે યુવાનો છે, આજના જે બાળકો છે, એને બધાને ટૂંકમાં છે ને આ પ્રેરણા મળશે કે ભગવાન તો છે એ છે જ, સો ટકાની વાત છે.
આવું પણ જેમને નથી જોયું એમને જોવા આવવું જોઈએ.
સરસ, આવું જ જોઈએ, આવું જ જોઈએ. એકવાર તો બાળકોને અને વડીલને અને બધાને દેખાડવું જોઈએ આ પિક્ચર.
શું નામ છે તમારું?
નીમુબેન.
શું કહેશો, તમે પણ આ ફિલ્મ જોવા આવ્યા, કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. ભગવાન સારું જ છે ભગવાન.
હમ હમ શું ગમ્યું તમને સૌથી વધારે?
ભગવાન.
હા, કે આંખો ભીની થઈ હતી?
હા.
કારણ કે અનેક લોકો આવે છે જેમની આંખો ભીની છે, તો એવું શું છે ફિલ્મમાં?
હા. ફિલ્મમાં છે જ ને, ભગવાન છે ફિલ્મમાં.
એક મિનિટ.
શું નામ છે તમારું?
નેહલ જાડેજા. બહુ મસ્ત ફિલ્મ છે. એક વખત તો લાલો ફિલ્મ જોવું જ જોઈએ બધાને, એવું નથી યુવાનને, વૃદ્ધને, મહિલાને, બધાને એક વસ્તુ કે આ લાલો ફિલ્મ જોવું છે, બહુ સરસ છે, બધા જોજો.
બિલકુલ. તમને એક યુવાન તરીકે શું શીખવા મળ્યું?
બહુ સરસ કે જેમ કે કર્મ કરીએ આપણે, જે કર્મ કરો ને એનો કર્મ કરવાનું ફળ ભગવાન આપવાના જ છે. એટલે તમે એમ કહો, મારા પપ્પાએ કીધું એવી કે આપણે છે ને આશા લઈને નહીં બેસવાનું કે કાંઈ વસ્તુને ભગવાન આપશે આપશે એવું નહીં કરવાનું. આપણે કર્મ કરશું ને તો ભગવાન જરૂરથી આપશે જ, તે ચોક્કસ કે એનું ફળ ભગવાન આપવાના છે. મહેનત કરવાની, પાછળ ફળ ભગવાન આપવાના છે. અને હૃદયમાં ભગવાન છે જ તે, એવું નથી કે કહેતા જ નથી કે ભગવાન ક્યાંય નથી, એવું છે જ નહીં. બધી જગ્યાએ કણ કણમાં કે શ્વાસ લઈને તોય ભગવાન તો છે જ.
આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
બહુ સરસ. આ એક હું એમ કહું કે જેને રોજે રોજ આવા એક ફિલ્મ છે ને રિલીઝ થવા જોઈએ, એવું મો- બહુ મસ્ત ફિલ્મ છે.
વાહ, શું નામ છે તમારું?
શીખવા હેતલ.
શું કહેશો, તમે પણ આ લાલો ફિલ્મ જોઈને આવ્યા, કેવું લાગ્યું?
ભગવાનને છે ને ક્યાંય ગોતવાની જરૂર નથી.
હમ.
આપણે ભગવાનને ખુદ પોતાના અહીંયામાં જ ગોતીને ગમે ગમે ત્યાં દર્શન કરવા જાઓ, એવું જરૂરી નથી કે દ્વારકા જાશો તો જ ભગવાન તમને મળશે.
બિલકુલ.
તમે તમારી અંદર જઈને જો, ભગવાન તમારી અંદર જ છે અને મહેનત કરશો તો તમને ફળ ચોક્કસ અને ચોક્કસ મળવાનું જ છે.
હમ. તમને ક્યાંય રોવું આવ્યું હતું? કારણ કે અનેક લોકો છે એમની આંખો ભીની હતી.
ઘણી જગ્યાએ જ્યારે એ મહેનત કરે છે અને ફળ નથી મળતું અને આપણને એવું થાય છે કે આપણે એટલી મહેનત કરી છે પણ એ આપણે સાચો રસ્તો નથી અપનાવતા, એટલા માટે આપણને ફળ નથી મળતું.
હમ. હમ. કયો સીન તમને સૌથી વધારે ગમ્યો?
જ્યારે ભગવાન લાલાની મદદ કરવા આવે છે તે સીન મને બહુ જ એટલે બહુ જ ગમ્યો છે.
હમ. અંદર કેવો માહોલ હતો? કોઈ રોતું હતું?
ના, અમને તો રોવું આવી ગયું હતું.
આજુબાજુમાં?
મને તો ખાસ રોવું આવી જ જાય છે, કારણ કે ભગવાન આપણી સામે હોય ને રોવું ના આવી
હવે એક પ્રશ્ન આ બાજુ.
ઓકે ઓકે, હા.
જાય તો ભગવાન આવે એટલે રોવાનું આવી જ જાય.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
Five five.
એક નાથાભાઈ ચાંદપા મોટા મોવા.
તમારું નામ શું છે? હમ
એક પ્રશ્ન એવો છે, આ એક ભગવાન તો છે જ, પણ એ ફિલ્મ જે બનાવ્યું છે દારૂડિયા માટે બહુ મહત્વનું છે.
હમ બિલકુલ.
સમજી શકે તો હજી જિંદગી ઉગરી શકે એમ છે, જેમ લાલાની જેમ.
હમ
એ બહુ મહત્વની વાત છે. ભગવાન તો તમારામાં છે ને મારામાં છે, એટલે બહુ એને કેવી કેવી ઓલું કર્યું, પીધો શું કર્યું, એસ કર્યું, છેલ્લે છેલ્લે ભગવાન આવવું પડ્યું એને.
બિલકુલ. હમ હમ
એટલે દારૂ મુકાવવા માટે એનું બહુ સારા મારું પિક્ચર છે. મારું એ છે.
તમારી કેવડી ઉંમર છે?
મારી ઉંમર પંચાવન વર્ષ.
હા, અને તમે પણ આ ફિલ્મ જોવા આવ્યા છો સ્પેશિયલ આજે ફિલ્મ જોવા?
હા, સ્પેશિયલ હા, હાજરી પાડીને. હા, બહુ સરસ છે.
હમ હાજરી પાડીને આવ્યા.
આ દારૂ માટે એવું બને, જો સમજે તો, નકર કાંઈ છે નહીં આમાં.
ઓહો. હમ
દારૂ માટે કેટલી એને જિંદગી આખી બરબાદ કરી નાખી એમ.
હમ કે આંખો ભીની થઈ હતી તમારી?
આખો તો ભીની થઈ હતી, પણ હવે એમ કે બહુ મજા આવી એમ.
હમ શું કહેશો, આ આ ફિલ્મમાંથી શું શીખવા મળ્યું તમને? શું શીખવા મળ્યું?
કે આ વસ્તુ છે ને, આ વસ્તુ છે એ નકામી છે એમ. દારૂ જે છે એમાંથી પ્રતિજ્ઞા લેવાય કે ભાઈ આ કોઈ પીતું હોય કે એને મુકાવાય ખરા એમ.
હમ તમે શું શીખ્યા આમાંથી? હમ તો આજથી તમે શું પ્રતિજ્ઞા લ્યો છો હવે?
હું જો એ તો લેતા જ નથી કાંઈ. હા, પણ હારામાં હારું કહેવાય કોકને સમજાવે બે શબ્દ કોકને એમ.
હા, કે હવે તમે સમજાવશો કોકને આ ફિલ્મ જોઈને?
આ બે બે શબ્દ કોકને, ભાઈ લાલો પિક્ચર તમે જોયા હો, તમને આમાં કેવું અંદર ઉતરે છે એમ.
હમ એક Gujarati તરીકે કેટલો ગર્વ થાય Gujarati ફિલ્મ જોવા માટે બધા આવે છે?
બહુ અરે બહુ પિક્ચર બહુ સરસ એમ. મેં લગભગ પંદર વર્ષ થયા અત્યારે, પેલું તો પંદર વર્ષ થયા ગુજરાત જોયું જ નથી.
ઓહો, પંદર વર્ષે જોવા આવ્યા.
આ છેલ્લું પિક્ચર ઉસી મેળીને ઉષા મોલ જોયું, પછી જોયું જ નથી.
હા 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 ઓહો ઓહો, અને આટલા વર્ષો જોવા, હા, અને આટલા વર્ષે જોવા આવ્યા.
કેટલા વર્ષ થયા એને. આ લાલો પિક્ચર કે બહુ સારું છે એમ. હે, આ પંદર વર્ષ એ જે લાગ્યું તે એમ. ફિલ્મ તો ઘણા જોયેલા છે આવડી ઉંમર પંચાવન વર્ષમાં, પણ આ બહુ સરસ કામ છે એમ.
હમ કયું પાત્ર તમને સૌથી વધુ ગમ્યું?
પાત્ર તો આ જે લાલાનું જે છે એ પીન જે પેલા ડિંગલ કરતો જે વસ્તુ છે ને એ બહુ એને ભગવાન મળ્યા ને પુરાઈ ગયો ને એ બહુ સરસ કામ છે એમ.
વાહ. હમ
ભગવાન મળી ગયા એને, બહુ કામ બહુ સારું છે એમ.
હમ અને અનેક લોકો બાળકોને લઈને પણ જોવા માટે આવી રહ્યા છે, એ કેટલું જરૂરી છે?
એ એ બહુ જરૂરી છે, કારણ કે એના જીવનમાં ઉતરે એ કે આ વસ્તુથી છેટું રહેવાય એમ, વ્યસનથી છેટું રહેવાય એમ.
યસ, વાહ. હમ હમ શું કહેશો એ લોકોને જેમણે આ ફિલ્મ બનાવી છે, એમને શું કહેશો?
બહુ સરસ છે એમ. ઓ એ તો બહુ એક એને બહુ એક મહેનત કરીને બનાવી છે, સમાજની માટે સમજાવવા માટે કરી છે એમ.
હમ બિલકુલ.
ફિલ્મ તો કેટલાય આવે કે કારણ કે આવું ફિલ્મ કોઈએ જોયું નહીં હોય. ફિલ્મ જે બનાવી એને માટે ધન્યવાદ દેવા એમ. આમાં કેટલાની પ્રેરણા મળશે કે આપણે છેટા રહીએ એનાથી એમ, આ વસ્તુથી.
ઓકે, વાહ. હમ હમ અને આજકાલ એવા ફિલ્મ બની રહ્યા છે કે જે પરિવાર સાથે ન જોઈ શકાય ને એની વચ્ચે આવા ફિલ્મ.
બધાય જોઈએ કે ગઈઢા બુઢા આવડા છોકરાથી મને બધાય જોઈએ કે એમ બનવા બહુ સરસ કામ છે એમ, બહુ સારું છે એમ.
હમ હમ એટલે આવા બનવા જોઈએ. હમ તો જે રીતે વાત, હા,
ડિસ્કાના તો ઘણા પિક્ચર આવે છે, આપણે જોઈને આમ, બાકી એક પિક્ચર સમજ્યા જેવું છે એમ. હા હા, સમજવા જેવું.
હમ એટલે સમજવા જેવું છે.
બહુ ધન્યવાદ કહેવાય આ એક્ટરને, ઓલા આપણે બનાવનારને.
હમ કયા એક્ટરનું કામ તમને ગમ્યું?
એ બહુ એ આ એક્ટર તો આપણે આ લાલો જે શું એનું શું નામ છે એ તો આપણે ઓળખતા નથી, પહેલી વાર જ જોયા આને.
હા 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 હા, કરણ જોશી છે. જી,
હા, આ ડાયરેક્ટર છે એને માટે બનાવ્યું એટલે બહુ બુદ્ધિ વિચારીને બનાવ્યું છે એને એમ.
બિલકુલ બિલકુલ. તો જે રીતે લોકોનો ભાવ છે આ ફિલ્મ માટે આપણે જોઈ શકીએ છીએ, એમની આંખોમાં એ દેખાય છે, અને જે રીતે લોકો આ ફિલ્મને પ્રતિસાદ આપી રહ્યા છે એ જ બતાવી રહ્યા છે.
હા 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 હા, ભલે હાલો સાહેબ, કેવું.
શું નામ છે આપનું?
મિશ્રી.
શું કહેશો કે તમે પણ આજે આ ફિલ્મ જોઈને આવ્યા છો, લાલો ફિલ્મ, કેવું લાગ્યું? સૌપ્રથમ તો Gujarati ફિલ્મ છે.
બહુ મસ્ત લાગ્યું, એકદમ ક્રેઝી movie છે બહુ.
હમ હમ
એટલે એમાં ભગવાન ઉપર છે આખું, કે આપણી માન્યતા કેવી છે અને આપણે કેવી રીતના આપણે ભગવાનને મતલબ માનીએ છીએ એની ઉપર, આપણા કર્મ ઉપર છે કે કેવું કર્મ કરીએ એ પ્રમાણે.
હમ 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 બિલકુલ. હમ શું કહેશો, આજકાલ તો અનેક પ્રકારના ફિલ્મ બને, તેની વચ્ચે Gujarati ફિલ્મ આવવું, શું કહેશો, આ કેટલું જરૂરી છે?
બહુ જરૂરી છે. મને તો બહુ ગમ્યું, અમે બીજી વાર આવ્યા છે જોવા.
ઓહો, બીજી વખત જોવા આવ્યા, અને એ પણ Gujarati ફિલ્મ.
તમને Gujarati ફિલ્મ ગમે છે કે આ ફિલ્મ માટે જ આવ્યા છે?
ના ના, સ્પેશિયલી આ ફિલ્મ માટે જ આવ્યા.
શું કહેશો, આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
બહુ જરૂરી છે. એમાંય હવે જેન્ઝી ને અમારા જેવડા માટે તો બહુ વધારે એમ.
હમ જેનઝી નવાઈની વાત કે જેનઝી માને છે આ પ્રકારના ફિલ્મમાં, એ સૌથી મોટો પ્રશ્ન હોય છે.
હા, એટલે અમુક માને છે, અમુક નો માને, પણ અમે તો માની છીએ.
વાહ વાહ વાહ. શું કહેશો કે આ ફિલ્મમાંથી તમને શું શીખવા મળ્યું?
અમને એવું શીખવા મળ્યું કે આપણે આપણા કર્મ ઉપર ધ્યાન દેવું જોઈએ, બીજા ભલે જે કરતા હોય. જેમ કે લાલો છે, એમના ફ્રેન્ડ્સ જે કરતા હતા એ પણ એની પણ ભૂલ હતી, પણ એને એકવાર ભગવાને રસ્તો બતાડ્યો ત્યાર પછી એ પણ સુધરી ગયા.
હમ
તો આપણે જે અત્યારે ખોટા કર્મ કરતા હોય, હવે સુધરી જવું જોઈએ એમ.
હમ હમ કયું પાત્ર, કેરેક્ટર તમને ગમ્યું?
લાલો.
લાલો સૌથી વધારે.
હા,
શું કહેશો એમના વિશે, શું કહેશો? એ પણ કદાચ જો જોતા હોય તો એમને શું કહેશો?
ગ્રેટ, બહુ મસ્ત કર્યું છે, ફાઇન વર્ક છે, એકદમ બહુ મસ્ત છે.
તમારું નામ?
મનસ્વી.
તમને શું ગમ્યું?
મને લાલો બહુ ગમ્યો.
હમ
એની એક્શન, એના રિએક્શન ગ્રેટ હતા.
હમ
એવું એવો આ movie જે છે ને લાલો, એવું બનવું જોઈએ અને એવા movie આવવા જ જોઈએ, જેનાથી જેન્ઝી જેન્ઝી લોકોને ખબર પડે કે ભગવાન છે.
હમ બિલકુલ. હમ
તમે જે પ્રકારે પ્રકારે માનશો ને એ પ્રકારે હશે.
વાહ
તમે એમને મિત્ર માનો તો મિત્ર બનીને આવશે, મોટા ભાઈ માનો માનો તો એ બનીને આવશે.
વાહ વાહ વાહ. હમ હમ અને શું વસ્તુ આ ફિલ્મમાં એવું તે શું છે કે કનેક્ટ કરે છે લોકોને?
એ છે જ તે એમ. આ આ ફિલ્મમાં એવું છે કે આ ફિલ્મ જોવાથી તમને ખોટો રસ્તો નથી મળતો, સાચા રસ્તે તમે માર્ગે જાઓ છો, તમે ભગવાન સાથે કનેક્ટ થાવ છો, એવું આ ફિલ્મમાં બતાવે છે.
ઓકે
અને જેવું તમે કર્મ કરશો ને એવું જ ફળ મળશે. એવું ફાઈવમાંથી ફાઈવ હંડ્રેડ.
ઓકે, તો ફાઈવ માંથી કેટલા રેટિંગ આપશો? ઓકે, વાહ વાહ.
બહુ મસ્ત movie છે.
તો જે રીતે પ્રેમ જોઈ રહ્યા છો દર્શક મિત્રોનો અને જે રીતે લોકો અત્યારે લાલોને વધાવી રહ્યા છે, એ જ દેખાડે છે કે આ લાલો છે તે લોકોના હૃદય સુધી પહોંચી છે અને દિવસે દિવસે નવા જે કહી શકાય કે રેકોર્ડ છે તે સર કરી રહી છે. અને લાલો અત્યારે આખા ગુજરાતને ઘેલું લગાડ્યું છે, આખા ગુજરાતને માયા લગાડી છે અને ગુજરાત લાલાના રંગે રંગાઈ ગયું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.